જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે આ વિડીયોમાં દેવશયની એકાદશી એટલે કે એકાદશીનું મહાત્મ્ય તથા ચાતુર્માસના પ્રારંભની અલૌકિક કથા સાંભળીશું કે જેમાં ભગવાન વિષ્ણુ સ્વયં વામન અવતાર ધારણ કરે છે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરશો અને આશા રાખું છું કે વિડીયોના અંત સુધી તમે જરૂરથી જોડાયેલા રહેશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશી કે જેનો મહિમા વેદો અને પુરાણોએ અપાર કહ્યો છે. આ એકાદશીનું મહત્વ સૌ પ્રથમ ભગવાન બ્રહ્માએ નારદજીને કહ્યું તો મહાભારતમાં ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને સમજાવ્યું. આ એકાદશીથી ચાતુર એટલે ચાર અને માસ એટલે મહિના, આમ ચાતુર્માસ પ્રારંભ થાય છે. અહીં એ ચાર મહિનાઓની વાત થઈ રહી છે જે દરમિયાન સૃષ્ટિના સંચાલક ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પ્રવેશી પાતાળ લોકમાં રહે છે. ત્યારબાદ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી અર્થાત પ્રબોધિની એકાદશીએ તેઓ જાગૃત થાય છે, એટલે તેને દેવ ઉઠી એકાદશી પણ કહેવાય છે. દેવશયની એકાદશીનું વ્રત અને ચાતુર્માસમાં વ્રત ઉપવાસના મહિમાથી વ્યક્તિ પાપ મુક્ત થઈ મોક્ષ પામી શકે છે. આ ચાતુર્માસ દરમિયાન સામાન્ય રીતે શુભ કે મંગળ કાર્યો કરવામાં આવતા નથી. માન્યતા પ્રમાણે ભગવાન વિષ્ણુની અનુપસ્થિતિમાં સંસારનું સંચાલક ભગવાન શિવને હસ્તક હોય છે. માટે ચાતુર્માસમાં મુખ્યત્વે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી તથા ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરવામાં આવે છે. એકાદશી તેમજ ચાતુર્માસમાં કરવામાં આવેલી વ્રત, ઉપવાસ, તપ, ધ્યાન, પૂજા, મંત્રજાપ, અન્નદાન, સ્વ અધ્યયન તેમજ જ્ઞાન લેવા જેવી પ્રવૃત્તિઓને પુણ્યશાળી અને મોક્ષદાયી માનવામાં આવે છે. લોકો શ્રદ્ધાપૂર્વક વ્રત અને ઉપવાસ અનુસરે છે તથા ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને ભગવાન મહાદેવની પૂજા, પંચામૃત વડે સ્નાન કરાવવું તેમજ મંદિરના દર્શન અને આરતીનો લાભ લેવાનો નિયમ જાળવે છે. આ ઉપરાંત ચાતુર્માસમાં તુલસી પૂજા, વડની પૂજા તેમજ જરૂરિયાતમંદને અન્નદાન આપવાનો વિશેષ મહિમા છે.
ભારતીય સંસ્કૃતિમાં હંમેશા ધર્મ અને વિજ્ઞાન જોડે રહ્યા છે. વિજ્ઞાન અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ સમય દરમિયાન વર્ષા ઋતુને પ્રભાવે વાતાવરણમાં ભેજ અને શાકભાજીમાં થતા જીવજંતુઓને પરિણામે જમવામાં રીંગણા, ડુંગળી, લસણ તેમજ લીલા શાકભાજી નિષેધ કરી વ્રત, ઉપવાસ અને ખાસ કરીને સૂર્યાસ્ત પછી ન જમવાનો નિયમ પડાય છે. આ ઉપરાંત વરસાદી માહોલમાં નબળી પાચન ક્રિયાને ધ્યાનમાં લઈને પણ ઉપવાસના નિયમ થકી સ્વાસ્થ્યનું સંતુલન જળવાઈ રહે એ હેતુ સિદ્ધ કરાય છે. દેવશયની એકાદશી કે જ્યારથી ચાતુર્માસ પ્રારંભ થાય છે એના પ્રારંભની કથા અલૌકિક છે. કથામાં વાત થઈ છે અસુરરાજ બલિની. તો ચાલો આગળ કથા સાંભળીએ. અસુરરાજ બલિની ભલે રાક્ષસોના રાજા છે, પણ મહાન ભક્ત પ્રહલાદના પૌત્ર અને આઠ ચિરંજીવીમાંથી એક છે. દાદા પાસેથી મળેલી ભક્તિ અને કઠોર તપને પરિણામે તેમણે પૃથ્વીલોક અને સ્વર્ગલોક પર વિજય મેળવ્યો હતો. જ્યારે સ્વર્ગ હારવાનો સંતાપ કરતા કરતા ઇન્દ્રદેવ માતા અદિતિ પાસે ગયા, ત્યારે દેવ માતા અદિતિએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ફળરૂપે ભગવાન વિષ્ણુ તેમના ગર્ભથી વામન અવતાર લઈને પુત્ર રૂપે જન્મ્યા. અહીં નર્મદા કાંઠે ભૃગુ ક્ષેત્રમાં રાજા બલિ અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા, ત્યારે ત્યાં વામન અવતારમાં ભગવાન વિષ્ણુ પધાર્યા. નાનકડું કદ, માથે શિખા અને યજ્ઞોપવિત ધારણ કરેલા એ પ્રભાવી બાળકને જોઈ રાજા બલિને આશ્ચર્ય થયો. વિધિવત સ્વાગત અને પૂજન અર્ચન કરી રાજાએ દાન માંગવા કહ્યું. વામને દાનમાં ફક્ત ત્રણ પગલાં જમીન માંગી. આવી વિચિત્ર માંગણી સાંભળી રાજાને આશ્ચર્ય થયું. પોતાના વચનનું પાલન કરતા તેમણે દાન આપવા કળશ ભરીને સંકલ્પ વાળ્યો. સંકલ્પ વાળતા જ વામન ભગવાને વિરાટ રૂપ લઈ પ્રથમ પગલામાં સમગ્ર પૃથ્વી આવરી લીધી. બીજા પગલે પૂરું સ્વર્ગલોક આવરી લીધું. ભગવાનની એ મોહમાયા જોઈ બલિરાજ ગદગદ થયા. વામન રૂપી વિષ્ણુ ભગવાનને તેઓ ઓળખી ગયા. જ્યારે ભગવાનને ત્રીજું પગલું મૂકવા કોઈ સ્થળ ન રહ્યું, ત્યારે બલિરાજાએ ભગવાનને તેમના શ્રીચરણ પોતાના મસ્તક પર રાખવા અરજ કરી. બલિરાજની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાને તેમને પાતાળલોકના રાજા બનાવ્યા અને કળિયુગ સુધી શાસન અચળ રહે એવા આશીર્વાદ આપ્યા.
વિસ્મય તો ત્યારે થયું જ્યારે ભક્તે વરદાનમાં સ્વયં ભગવાનને જ માંગી લીધા. બલિરાજે ભગવાન વિષ્ણુને સાથે રહેવા વિનંતી કરી. ભક્તની ઈચ્છા પૂરી કરવા ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પ્રવેશી બલિરાજા સાથે પાતાળ લોકમાં ગયા. આ કથા ફક્ત એટલેથી વિરામ નથી પામતી. સૃષ્ટિનું સંતુલન જાળવી રાખવા ભગવાન વિષ્ણુ ચાર માસની અવધિ સુધી પાતાળ લોકમાં રહી પ્રબોધિની એકાદશીએ ફરી પરત આવે છે, એની કથા પણ જોવા મળે છે. આમ ચાતુર્માસમાં ભલે ભગવાન વિષ્ણુ સંસાર માટે પ્રત્યક્ષ ન હોય, પરંતુ વિશ્વાધારમ ગગન સદૃશમ એવા ભગવાન વિષ્ણુ સમસ્ત વિશ્વનો આધાર હોય ગગન સમાન વ્યાપ્ત સર્વ ભક્તોના હૃદયમાં રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને જેટલો બને તેટલો લાઈક અને શેર જરૂરથી કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.